વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે હું જીવતો રહ્યો મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે આપના આપના કામના માટે ખડે પગે કામ કરી નાત જાત ભેદ ભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય તમે મારા ઘર બી જોયા છે અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે હું જ્યાં સુધી જીવતો રહો ત્યાં સુધી મારું વચન રહેશે અડધી રાતે મારા ઘેર આવશે મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મધ વિસ્તારના અંદર કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બેઉ વિસ્તારને મધ વિસ્તાર છે એ બેઉ મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે જે કરી કરી રહ્યા છે કાન ખોલીને આંબળી લેજો હું મેદાનમાં આવી રહ્યો છું પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી દેજો અને પોલીસ અધિકારી હોય મામલતદાર હોય સમજી મારી પ્રજા કેસે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો એ મોરચો બનાવીને લડાઈ ને તાલુકા પંચાયત બી લડાવવાનો તાલુકા પંચાયત બી જીતાડીશ અને તાલુકા પંચાયત ના અંદર જે વિકાસ બાકી છે મોટા મોટો વાઘોડિયાના અંદર ડેમેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને અને સારું કાર્ય કરવાનું છે જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરી નર્મદા પાણી લાવ્યો છું બધું જ લાવ્યો છું પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલે છે હાલમાં મેં કેવડાવી દીધું અવડે જ છે કે જે બી અધિકારી હશે કાન ખોલી ને સાંભળી લેજો આ મધુ શ્રીવાસ્તવ છે કોઈ કોઈ કોઈના બાપ થી ડરતો નથી ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને સિંગડા ઉગ્યા નથી બધાને ઠેકાને પાડી દઈશ આટલું ધ્યાન રાખજો